બંને ભક્તો મૈત્રેય અને વિદુરજી મળ્યા છે. કે વિદુરજી કહે છે કે હે મૈત્રેય મુનિ, મને ભાગવત સંભળાવો. મેં સાંભળ્યું છે કે ભગવાને કીધું છે કે મારા વિદુરને ભાગવત સંભળાવજો. એ કે હું તો દાસીનો દીકરો છું, મારે ભાગવત સાંભળવું છે. મૈત્રેય ઋષિ કહે છે કે હે વિદુરજી, મને ખબર છે તમે કોઈ દાસીના દીકરા નથી, સાક્ષાત યમ છો, યમરાજા છો. પણ માંડલ્ય ઋષિના શ્રાપના કારણે તમારે આ દાસીનો દીકરો બનવું પડ્યું હતું. કથા એવી છે કે કોઈ રાજ્યની અંદર કોઈ ચોરી ચોરી કરી ગયા અને નામ આવ્યું આ માંડલ્ય ઋષિનું. માંડલ્ય ઋષિને સૈનિકો ઉપાડીને લઈ આવ્યા. એ કે તને ફાંસી ચડાવી દઉં, પધારો બાપુ. જ્યાં ફાંસી ચડાવવા જાય, ફાંસી લગાવી, પણ આ તો ઋષિ છે, સાક્ષાત માંડલ્ય ઋષિ, ફાંસી લાગતી નથી. રાજા સમજી ગયો કે મારી કઈ ભૂલ થઈ ગઈ, પગમાં પડી ગયો, પ્રભુ મને ભૂલ થઈ ગઈ, તમે ચોર નથી. માંડલ્ય ઋષિ કે તને તો મેં મુક્ત કર્યો. એ કે અવતરો, અહીંયા અવતરો આમથી. માંડલ્ય ઋષિ કહે છે કે રાજા તને તો હું માફ કરી દઈશ, પણ યમરાજાને માફ નહીં કરું. એ કહે મેં ભૂલ કરી નથી, છતાં મને ફાંસી ચડાવવામાં કેમ આવ્યો? અને માંડલ્ય ઋષિ યમલોકમાં ગયા છે. એ કહે કથા એવી છે કે પૂછ્યું કે મારી કઈ ભૂલના કારણે મને ફાંસી ચડાવવામાં આવ્યો? યમરાજા ચિત્રગુપ્તને કહે, જો તો જો ચાંક ભૂલ હશે તો જ થાય ને. એ કહે. અને તપાસતા એવું નીકળ્યું કે પાંચ વર્ષના નાના બાળ હતા અને એક પતંગિયું હતું, એ પતંગિયાની આંખમાં એક હોય હણી હતી, હુળ હણી હતી. યમરાજા કે જો, એ કે આ એક ભૂલ છે, એના કારણે ભોગવવું પડ્યું. માંડલ ઋષિ કે એ યમ, તો કોને સમજાવે છે, કોને મૂર્ખ બનાવે છે? નાનો બાળક જો ભૂલ કરે તો એની ભૂલની સજા એના મા બાપને દેવામાં આવે, અથવા મા બાપને ના આપવામાં આવે તો એને સપનામાં દેવામાં આવે, સપનામાં એને સજા થાય. આ તો તે મને સાક્ષાત સૂર્ય ચડાયો, જ્યાં હું તને શ્રાપ આપું છું, ધરતી ઉપર તું દાસીનો દીકરો થઈ જજે કે. અને એ આ વિદુરજી યમરાજા દાસીના દીકરા બનીને આવ્યા છે.